નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ જીરુના ભાવ. રાજકોટમાં ત્રણ હજાર ચારસો એંસી થી ચાર હજાર વીસ, જેતપુરમાં ત્રણ હજાર પાંચસો થી ત્રણ હજાર આઠસો સિત્તેર, બોટાદમાં ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર એકસો નેવું, વાંકાનેરમાં ત્રણ હજાર ત્રણસો થી ત્રણ હજાર નવસો એકાવન, જસદણમાં ત્રણ હજાર બસો થી ત્રણ હજાર આઠસો સાહીઠ, કાલાવડમાં ત્રણ હજાર છસો પચાસ થી ત્રણ હજાર આઠસો ત્રીસ, જામનગરમાં બે હજાર પાંચસો થી ત્રણ હજાર સાતસો પંચોતેર, મહુવામાં બે હજાર નવસો એક થી બે હજાર નવસો બે, સાવરકુંડલામાં ત્રણ હજાર છસો થી ચાર હજાર સાહીઠ, મોરબીમાં ત્રણ હજાર ચારસો પચાસ થી ત્રણ હજાર આઠસો, રાજુલામાં ત્રણ હજાર આઠસો થી ત્રણ હજાર આઠસો એક, બાબરામાં ત્રણ હજાર ત્રણસો પાસઠ થી ત્રણ હજાર નવસો પચીસ, ઉપલેટામાં ત્રણ હજાર પાંચસો થી ત્રણ હજાર આઠસો એક, ધોરાજીમાં ત્રણ હજાર ત્રણસો એકાવન થી ત્રણ હજાર છસો છોતેર, ભચાઉમાં ત્રણ હજાર પાંચસો થી ત્રણ હજાર આઠસો પચાસ, ઊંઝામાં ત્રણ હજાર ચારસો થી પાંચ હજાર સાતસો, હારીજમાં ત્રણ હજાર ચારસો ચાલીસ થી ચાર હજાર, મહેસાણામાં ત્રણ હજાર પાંચસો નેવું થી ત્રણ હજાર આઠસો એક, સમીમાં ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.